નમસ્તે બાળકો, ઓનલાઈન એજ્યુકેશનમાં તમારું સ્વાગત છે. શ્રી વિદ્યાવિહાર પ્રાથમિક શાળા, ધોરણ 2, વિષય અંગ્રેજી, યુનિટ નંબર 5. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોમાં આપણે અંગ્રેજીના પુસ્તકમાં યુનિટ નંબર 5 બર્ડ્સ એટલે કે પક્ષીઓનો અભ્યાસ કર્યો હતો. એમાં પણ તમે પુસ્તકમાં સરસ મજાના પક્ષીઓના સ્પેલિંગ લખ્યા અને સરસ મજાની ચિત્રમાં રંગ પૂર્યા છે. આજે આપણે આ પક્ષીઓના સ્પેલિંગ પાકી નોટમાં લખીશું. સૌપ્રથમ હાંસિયામાં તમારે લખવાનું છે યુનિટ નંબર 5, ત્યાર પછી મોટા હાંસિયામાં પક્ષીઓના નામ, ત્યાર પછી કૌંસમાં લખવાનું બર્ડ્સ એટલે કે પક્ષીઓ, ત્યાર પછી ત્રણ ખાના ગાળવાના, સ્પેલિંગ, ઉચ્ચાર અને અર્થ. ત્રણ ખાના ગાળીને ત્રણેયમાં અલગ અલગ લખવાનું. ત્યાર પછી તમારે સ્પેલિંગ લખવાની શરૂઆત કરવાની. હું જેમ સ્પેલિંગ બોલું એમ તમારે પણ સ્પેલિંગ બોલવાના છે. ત્યાર પછી તમારે અંગ્રેજીની ફોર લાઇનની બુકમાં આ સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ ત્રણેય સુંદર અક્ષરે લખવાના છે. તો ચાલો, હું બોલું છું એમ તમે પણ બોલજો. તમને પણ સ્પેલિંગ બોલવાની ખૂબ જ મજા આવશે. HEN, હેન એટલે મરઘી. OWL, owl એટલે ઘુવડ. COCK, કોક એટલે કુકડો. CROW, crow એટલે કાગડો. DUCK, duck એટલે બતક. SWAN, સ્વાન એટલે હંસ. DOVE, dove એટલે કબૂતર. PARROT, parrot એટલે પોપટ. SPARROW, sparrow એટલે ચકલી.
PEACOCK, peacock એટલે મોર. EAGLE, eagle એટલે ગરુડ. STORK, stork એટલે બગલું. વિદ્યાર્થી મિત્રો, મેં જેમ લખ્યા છે સ્પેલિંગ, એમ તમે પણ સ્પેલિંગ લખવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે અંગ્રેજીમાં યુનિટ નંબર 5 પૂર્ણ થાય છે.